તમે કોઈ મુસાફરીમાં હોવ અને તમારા મોબાઈલ કે લેપટોપની બેટરી ડાઉન થઈ જાય તો સ્વાભાવિક જ તમે નજીક જે કોઈ જગ્યા મળે એમાં તમારા મોબાઈલ કે લેપટોપની બેટરી ચાર્જ કરશો. સામાન્ય રીતે લોકો રેસ્ટોરાં, કેફે, એરપોર્ટ કે પછી અન્ય જાહેર સ્થળો પર તેમના smartphone, સ્માર્ટ વોચ કે પછી ટેબ્લેટ અને લેપટોપ જેવા ઇલેક્ટ્રિક ડિવાઇસ ચાર્જ કરતા હોય છે. પણ અત્યંત સરળ લાગતી આ સવલત તમને મોંઘી પડી શકે છે. મતલબ કે તમે સાયબર ક્રાઇમના શિકાર બની શકો છો. એટલું જ નહીં, તમારે બેંક બેલેન્સ ગુમાવવાનો પણ વારો આવી શકે છે. વાત જરા સમજવા જેવી છે. હકીકતમાં ભારત સરકારની Indian Computer Emergency Response Team એટલે કે CERT-IN દ્વારા આ અંગે ચેતવણી જાહેર કરવામાં આવી છે. રિપોર્ટમાં ખુલાસો કરવામાં આવ્યો છે કે સાયબર અપરાધીઓ જાહેર સ્થળો પરના ચાર્જિંગ પોર્ટનો ઉપયોગ કરીને ગુનાઓને અંજામ આપી રહ્યા છે. આ પ્રકારના ક્રાઇમને જ્યુસ જેકિંગ એટેક નામ આપવામાં આવ્યું છે. ત્યારે એ જાણી લો કે આખરે આ જ્યુસ જેકિંગ એટેક છે શું? કોઈ ડિવાઇસ જાહેર સ્થળો પર યુએસબી પોર્ટથી ચાર્જ કરવામાં આવે ત્યારે સાયબર હુમલાખોરો આ યુએસબી પોર્ટમાં માલવેર ઇન્સ્ટોલ કરી દે. એટલે કે જ્યારે તમે તમારો smartphone ચાર્જમાં મૂકો ત્યારે તમારા ડેટા સિંક કરીને તેને પોર્ટથી જોડાયેલા ડિવાઇસ પર મોકલી દેવાય. તમારી તમામ માહિતી સાયબર હુમલાખોરો પાસે પહોંચી જાય. ત્યારબાદ તમારી માહિતીનો ઉપયોગ કરવામાં આવે. આ માહિતી દ્વારા તમારા બેંક ખાતા ખાલી કરી દેવાય. આ સંજોગોમાં પ્રશ્ન ઊભા થવા પણ સ્વાભાવિક છે કે ઇમરજન્સીના સંજોગોમાં ફોન કે લેપટોપ કેવી રીતે ચાર્જ કરવું? તો સાયબર ફ્રોડથી બચવા માટે CERT-IN દ્વારા તે માટે પણ દિશા નિર્દેશ જાહેર કરવામાં આવ્યા છે. સૌથી સુરક્ષિત ઉપાય એ છે કે તમે જ્યારે પણ મુસાફરીમાં હોવ ત્યારે તમારો કેબલ અને પાવર બેંક સાથે જ લઈને જાઓ. જાહેર સ્થળે યુએસબી કેબલ કનેક્ટ કરતા પહેલા હંમેશા smartphone લોક રાખો. તમારા ફોનની અન્ય ડિવાઇસ સાથેની પિયરિંગને ડિસેબલ રાખો. સૌથી મહત્વનું, તમારા ફોનના સોફ્ટવેરને લેટેસ્ટ વર્ઝનથી અપડેટ રાખો અને જ્યારે તમારો ફોન ચાર્જ કરી રહ્યા હોવ ત્યારે સ્માર્ટફોનને બંધ કરી દો. આમ થોડી સાવધાની રાખવાથી તમારો ડેટા અને બેંક ખાતું પણ સલામત રહી શકે છે. નહીં તો ખાતું ખાલી કરનારા તો રાહ જોઈને જ બેઠા છે. તમે થોડીક ઢીલ આપી તો ગયા કામથી સમજો. Bureau report, T V nine.